ક્યાં જઈ રહ્યા છો? આત્મહત્યા કરવા? ના રે ના, તમે તો જઈ રહ્યા છો તમારા પર મૂકેલા ભરોસાની હત્યા કરવા. તમે જેને અંત માનો છો ને એ તો આરંભ છે તમારા પરિવાર માટે રીબાઈ રીબાઈને મરવાનો. પથ્થરોના ટુકડાઓમાંથી ચમક ઓછી થઈ ગઈ તો શું થયું? તમારા બાળકની આંખમાં તો એવી ને એવી જ ચમક છે. તમે ઘસી ઘસીને હીરા ચમકાવતા હતા ને, એવી જ. રૂપિયાની ખનક સંભળાતી બંધ થઈ તો શું થયું? તમારી દીકરીનો ટહુકો હજી એવો ને એવો જ છે, મીઠો છે. તમે જન્મદિવસ પર અપાવેલી ઝાંઝરીના રણકાર જેવો જ. કાગળોમાં રોકેલો વિશ્વાસ પીળો પડી ગયો તો શું થયું? તમારી પત્નીની આંખોમાં છલકાતો વિશ્વાસ હજુ એ અકબંધ છે, વીંટીમાં જડેલા સાચા મોતીની સફેદી જેવો જ. કાલથી કામ પર નહીં આવતા એવું ખેતરે કોઈને કહ્યાનું તમને યાદ છે? સાંજે થાકીને પાછા ફરેલા પંખીને ઝાડવાએ બેસવાની ના પાડી હોય એવું તમને યાદ છે? તમારી દસ પેઢીમાંય કોઈએ આત્મહત્યા કરી હોય એવું તમને યાદ છે? ગાઢ અંધારું છે એ સાચું, ઝાંખો પ્રકાશ છે એ સાચું, પણ એથી કાંઈ આમ દાજ કરીને ટમટમતા દીવાને થોડો ઓલવી નાખવાનો હોય. આવે ટાણે જ તો સંકોરવાની હોય સમજણની શગને, અને પૂરવાનું હોય થોડીક ધીરજનું તેલ. બાકી સવાર તો આવી જ સમજો. કૃષ્ણ દવેની આ કવિતા આજે આખી વાંચી છે તમારા માટે. મારી વાત શરૂ કરતા પહેલા આપ સૌને નમસ્કાર. આપની સાથે હું સેજલ. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી પોલીસ ભરતીની શારીરિક કસોટી જે આઠ જાન્યુઆરીથી લેવાની શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન જૂનાગઢના માણાવદરનો એક ઓગણત્રીસ વર્ષીય ઉમેદવાર શારીરિક કસોટીમાં નાપાસ થવાને કારણે જીવન ટૂંકાવે છે. ગુજરાત પોલીસ વિભાગની લોકરક્ષક અને પીએસઆઈની ભરતીની શારીરિક કસોટી દરમિયાન યુવકના જીવ ટૂંકાવાની આ ઘટનાને લઈને જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને સલાહ આપી છે. એમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ મૂકી છે, જેમાં લખ્યું છે કે પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં નિષ્ફળ જતા એક યુવાને જીવ ટૂંકાવ્યાના સમાચાર મીડિયામાં પ્રકાશિત થયા છે. કોઈ પણ નિષ્ફળતા કાયમી હોતી નથી. ઘણીવાર તો નિષ્ફળતાને કારણે આપણે જેના માટે પ્રયત્ન કરી રહ્યા હોય એનાથી વધારે સારી તકો માટેના દરવાજા ખુલી જતા હોય છે. જિંદગી બહુ જ મૂલ્યવાન છે. બીજું એક ટ્વીટ હસમુખ પટેલ કરે છે અને એમાં લખે છે, પરીક્ષાની તાણ કે પરીક્ષામાં નિષ્ફળતાને કારણે નિરાશા કે ઉદાસીનતાનો અનુભવ થતો હોય અથવા તો જિંદગી જીવવા જેવી નથી લાગતી એવું લાગે તો આસ્થા હેલ્પલાઇન એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ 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 ઝીરો પર સંપર્ક કરો. ગાંધીનગર જિલ્લા સુરક્ષા સોસાયટી દ્વારા આ હેલ્પલાઇન ચલાવવામાં આવે છે, જેના કારણે ઘણા બધા લોકોના જીવ બચી ગયા છે.
જૂનાગઢના માણાવદર તાલુકાના દગડ ગામનો રહેવાસી પરેશ કાનગડ નવ જાન્યુઆરીએ ભરતીની શારીરિક કસોટી આપવા જામનગર પહોંચ્યો. સમયસર દોડ પૂરી ન કરી શક્યો અને એ નાપાસ થયો. નાપાસ નહીં, નાસીપાસ થઈ ગયો. પરેશ છેલ્લા આઠ વર્ષથી પોલીસની તૈયારી કરી રહ્યો હતો, જ્યારે આ વખતેની પોલીસની ભરતીમાં નાપાસ થવાને કારણે એ નાસીપાસ થયો. પછી બાંટવા નજીકના જંગલમાં જઈ અને ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું. પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માણાવદર હોસ્પિટલમાં મોકલ્યો છે. આખી એ ઘટનામાં પોલીસે ગુનો નોંધી અને તપાસ શરૂ કરી છે. વાત માત્ર એટલી પૂછવી છે, શું જીવ ટૂંકાવાથી સમસ્યાનું સમાધાન થઈ જાય છે? ઉકેલ આવી જાય છે? નાપાસ થયા હોઈએ તો શું પાસ થઈ જવાય છે? તમે આત્માને મારનાર વ્યક્તિ માત્ર પોતાનો ગુનેગાર નથી, એ તો એની સાથે જોડાયેલા તમામ સંબંધોનો પણ આરોપી બને છે. એ માતા પિતાનું શું જેને તમે જીવનભર રડતા રહેવા માટે મૂકીને જવાના છો? એ માતાનું શું જેણે નવ મહિના તમને પોતાના ગર્ભમાં ઉછેર્યા છે, લોહી પસીનો એક કરીને લોહી વહાવીને તમને પેદા કર્યા છે? સફળતા એમનેમ ત્યાં સુધી નથી મળતી જ્યાં સુધી તમે મનથી નથી જીતતા. પરીક્ષા શરૂ થાય ત્યારથી જ તમને ખબર હોય છે કે લાખો માણસો છે અને એમાંથી અમુક લોકો જ સિલેક્ટ થવાના છે. હાર સ્વીકારવાની તૈયારી સાથે જ સ્પર્ધામાં ઉતરવું જોઈએ. બધી જ મંઝિલો સીધી લીટીની જ હોય એવું ક્યારેય નથી હોતું. ઘણી સફર સાપસીડીની રમત જેવી જ હોય છે, એના જેવા જ ઉતાર ચઢાવથી ભરપૂર હોય છે. તરત જ કોઈ ડ્રીમ કરિયર નથી બની જતું, એને ચેઝ કરવું પડે છે, જેમાં ઘણા બધા ફેઝ આવે છે. સૂરજની આડે વાદળું ધોળા દિવસે આવી જાય એટલે એનું તેજ થોડું મટી જાય, એનું તેજ ઘટી જાય પણ એ મટી નથી જતું. અને એ વાદળું ટેમ્પરરી છે, સૂર્ય પરમેનન્ટ છે. તમારો ઈરાદો પરમેનન્ટ રાખો. ધીરે ધીરે ઈરાદો મક્કમ કરી અને કોઈ પણ સ્થિતિમાં કઠોર સાધના કરવાની તૈયારી રાખો તો ક્યારેક ક્યાંકથી તકનો તિખારો કિસ્મત ચમકાવી જ દે છે. બાકી અજીબ વિડંબના હૈ, હારના કોઈ ચાહતા નહીં और हारे बगैर कोई जीत सकता नहीं, हारे बगैर कोई जीत सकता नहीं। मैं हार हूं, मुझे भी तो स्वीकार करो। दरअसल मैं एक सूचक हूं, साक्ष्य हूं आपके गतिमान होने का। जिस किसी ने भी मुझे स्वीकार किया, मैंने उसको निखार दिया। मैं हार हूं, मुझे तो स्वीकार करो। क्षण भर के लिए भी अगर मिला होगा, कुछ ना कुछ सिखा दिया होगा। किसी ने समझा नहीं या समझकर भी लिया नहीं, जिसने भी समझ लिया इतिहास बना गया। मैं हार हूं, मुझे भी तो स्वीकार करो। અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.